ડ્રગ્સ રિડક્શન પોલિસી અંતર્ગત લોકોમાં વધુમાં વધુ જાગૃતિ ફેલાય અને યુવા ધન ડ્રગ્સનું સેવન કરવાથી બચે હેતુ સરસર શહેર વિસ્તારમાં યુવાઓમાં પ્રચલિત એવા સ્કૂલ કોલેજ જેવા શૈક્ષણિક સંસ્થાઓની નજીકના અંતરે આવેલા પાનના ગલ્લા ચા નાસ્તાની લારી ટપોરીઓ તેમજ સ્મોકિંગ ઝોન આઇડેન્ટિફાય કરી સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વસનાઓની રાબરી હેઠળ ડીસીબી એસઓજી રાજદીપસિંહ નકુમનાઓની આગેવાનીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર અશોક ચૌધરી તથા અતુલ સોનારાઓ તેમજ કર્મચારીઓની ટીમ તેમજ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર સંજયભાઈ સુતારિયાનાઓ તથા કર્મચારીઓની ટીમ સાથે રાખી અઠવાજોન વિસ્તારમાં એક ડીસીબી કક્ષાના અધિકારી તેમજ બે પોલીસ ઇન્સ્પેક્ટર ચાર પીએસઆઈ તેમજ ચાલીસ જેટલા પોલીસ કર્મચારીઓ તેમજ સુરત મહાનગરપાલિકાના એસઆઈ કક્ષાના એક અધિકારી તેમજ બાર જેટલા કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી લારી ગલ્લાઓ ઉપર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું દરમિયાન તમાકુ નિયંત્રણ અધિનિયમ બે હજાર ત્રણની કડકાઈથી અમલવારી કરવાના હેતુસર કુલ સાત સ્થળો પર પાનના ગલ્લાઓની રસીદો બનાવી રૂપિયા ત્રણ હજારનો રોકડ સ્થળ દંડ વસૂલવામાં આવ્યો હતો તેમજ ગોધો રોડ પર ઓલપાડી મોલ્લા પાસે આવેલ શ્રી વિષ્ણુપ્રસાદ ત્રિવેદી પ્રાથમિક શાળા પાસેથી એક પાનના ગલ્લાનું દબાણ શાકા દ્વારા દૂર કરાયું હતું